અંધારી રાતની અંદર ગુજરાતમાં મેઘ તાંડવ, પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ગુજરાતમાં ભયંકર વરસાદની સાથે આભ ફાટતું જોવા મળશે. ફરી એકવાર ગુજરાત પાણીની અંદર રીતસરનું ડૂબતું જોવા મળી શકે છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં નદી, નાળા, રોડ, રસ્તાઓ છલકાતા જોવા મળ્યા છે. ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન અને આગામી 3 કલાક દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાત માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા હોય, ગુજરાત ઉપર મેઘરાજા ગુસ્સે થયા હોય તેવી રીતે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન વાળી ભયંકર સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાઈને ભયંકર મેઘતાંડવ અત્યારે દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાત ઉપર આજની રાત્રિ ખતરાની રાત્રિ, આફતની રાત્રિ કહી શકાય છે. આફત સમાન વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ગમરોળ મચાવતો જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર હાલ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, પૂર્વા નક્ષત્ર ચાલી રહ્યું છે ને આ નક્ષત્રની અંદર ગુજરાતની અંદર 8થી લઈને 14 ઇંચ સુધીના ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતમાં ત્રાટકેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમને જોતા અત્યારે ગુજરાતના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનીને ઉત્તર ગુજરાતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવો શિયર ઝોન ગુજરાતમાં સક્રિય બનેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો પટ્ટો ઉત્તર ભારતના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે. આમ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં મજબૂત બનતો હોવાના કારણે ગુજરાતમાં જળબંબાકારથી લઈને રીતસરનું મેઘતાંડવ થવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે.
આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવ વરસતો જોવા મળશે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાન, જોધપુર, ગ્વાલિયરના વિસ્તારની અંદર અને ઉત્તર ભારતની અંદર લાહોરનો વિસ્તાર, નવી દિલ્હીમાં પણ આભ ફાટતું જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ગુજરાતની અંદર અને બંગાળની ખાડીના દરિયામાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોમાં પણ અત્યારે કડાકા ભડાકા થતા જોવા મળ્યા છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતા તોફાની પવનો પણ ગુજરાત સાથે ટકરાઈને ભારે જોર દર્શાવતા હોવાના કારણે ચારે દિશાઓ તરફથી ગુજરાત ઉપર ભયંકર સિસ્ટમનું જોર અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થવાને લઈને પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓ માટે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોને જોતા ગુજરાતનો દરિયો ગાંડોતૂર થઈને હલચલ સર્જાતો હોય તેમ અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં જોરદાર દબાણ સક્રિય બનીને આજની રાત્રિ દરમિયાન પુષ્કળ વરસાદ ગુજરાતમાં લઈને આવી રહ્યો છે. ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ વધતી જોવા મળશે અને આ ગાજવીજની વચ્ચે ગુજરાતમાં વીજળી પડતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે, કારણ કે ઠેર ઠેર ગામડાઓમાં કડાકા ભડાકા સાથે આજની રાત્રિ ખતરાની રાત્રિ સાબિત થશે અને ગુજરાત ઉપર વીજળીનું જોર પણ રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર છવાયેલો જોવા મળી શકે છે તેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને ઘોર અંધકારની વચ્ચે ગાજવીજ અને થનગનાટ કરતી હોય તેમ અતિ ભયંકર વરસાદનું અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અત્યારે ગુજરાત સાથે ટકરાયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમની અતિ ભયંકર અસરો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળી છે અને ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોના કારણે ગુજરાત ઉપર સતત જોર વધતું જોવા મળ્યું છે. આમ જોર વધવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકરથી લઈને ધોધમાર વરસાદ ખાબકવાને લઈને મોટું અનુમાન ગુજરાતના વિવિધ જિલ્લાઓની માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે પણ આગાહી કરવામાં આવી છે અને આજની રાતથી લઈને આવનારી ગુજરાતમાં 7 તારીખ સુધી નવો રાઉન્ડ ચાલુ થયેલો જોવા મળી શકે છે અને આ નવા રાઉન્ડ દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે, જેવું પણ નવું અનુમાન અને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ પવનોની તીવ્રતા વધતી હોવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળશે અને આજની રાત્રિ ગુજરાત માટે ખતરાની રાત્રિ અને આફતની રાત્રિ સાબિત થશે. તો કયા કયા જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ. ગુજરાતના વિવિધ જિલ્લાઓ આજે રીતસરના પાણીની અંદર ડૂબતા હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ત્રણ પ્રકારના અલગ અલગ એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યા છે, જેમાં અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્યની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓની અંદર કેવું વાતાવરણ રહેશે ને કયા જિલ્લાઓમાં જોર વધતું જોવા મળી શકે છે, જેની પણ વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી છે. આજની રાત્રિ ગુજરાત માટે વીજળીની રાત્રિ રહી શકે છે, કારણ કે ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર વીજગાજ આજે ગુજરાતમાં રાત્રિ દરમિયાન જોવા મળશે અને મેઘરાજા તોફાન સ્વરૂપે ગુજરાતમાં ત્રાટક્યા હોય તેમ ગુજરાતની અંદર મેઘગર્જના કડાકા ભડાકા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારો માટે ભયંકર એલર્ટ રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવી કે કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે, તો ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજની રાત્રિ દરમિયાન ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડના આમ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર મેઘતાંડવ થયો હોય, ગામડાઓ પાણીની અંદર ડૂબતા હોય તેવા અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા 5 જિલ્લાઓ વલસાડ, નવસારી, તાપી, સુરત અને ભરૂચના આ 5 જિલ્લાઓ માટે ભયંકર રેડ એલર્ટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. તો એ ઉપરાંત છૂટા છવાયા સ્થળ ઉપર આજે ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાતની અંદર પંચમહાલનો વિસ્તાર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લામાં, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લામાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટના જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આવેલા બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાની અંદર પણ રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટ્યું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આજની રાત્રિ દરમિયાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. તો તે ઉપરાંત ગુજરાતના બાકીના રહેલા સંપૂર્ણ જિલ્લાઓમાં તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર દાહોદના વિસ્તારની અંદર, અરવલ્લીના જિલ્લામાં, મહીસાગરના જિલ્લાની અંદર, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદના જિલ્લાની અંદર, ભાવનગરના વિસ્તારોની અંદર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના જિલ્લાની અંદર અને કચ્છના વિસ્તારોમાં વાદળ તૂટી પડતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનીને ચારે દિશાઓ તરફથી ગુજરાત ઉપર ભારે જોર અત્યારે દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમનું જોર ગુજરાતની અંદર વધતું હોવાના કારણે રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થયા હોય તેમ મેઘરાજા કડાકા ભડાકા સાથે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખાબકતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર ઠેર ઠેર જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અલગ અલગ પ્રકારનું મોટું એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોર વધતું જોવા મળી શકે છે. જેમાં આવતીકાલની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડના જિલ્લા માટે પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ માટે પણ ગુજરાતની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ કાલ માટે ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર સાથે સાથે નર્મદાના જિલ્લાની અંદર ડાંગ, છોટાઉદેપુર, આણંદ, વડોદરા, સાબરકાંઠા, મહેસાણાના પાટણના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આજની રાત્રિ ગુજરાત માટે ખતરાની રાત્રિ સાબિત થાય તે રીતે કડાકા ભડાકા વધતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી આજે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે.